સારું ભાઈ. અને સાહેબ, કાયદેસર ઇલેક્ટ્રિસિટી એક્ટ તમે અનુસરો, કેમ સાહેબ ઇલેક્ટ્રિસિટી એક્ટ અનુસરતા નથી? કાયદેસર સાહેબ નોટિસ આપે, મને વાંધો, મેં નોટિસમાં ચોખ્ખું લખેલું હોય સાહેબ, વાંધા સાથે નોટિસ લઉં છું, હું કામ કરવાની કોઈ પણ મંજૂરી આપતો નથી. એ નોટિસ લઉં, આમને કામ ન કરવા દઉં એટલે અમને કલેક્ટર પાસે જવું પડે કે સાહેબ આ મને કામ કરવા દેવા મળતા નથી.
તમારી મંજૂરી ઇલેક્ટ્રિસિટી એક્ટમાં તમારી મંજૂરી નહીં જોઈએ.
તો સાહેબ અદાણીને તમારે અદાણી વાળા બધા હિયરિંગ કર્યું હોય કલેક્ટરમાં એ.
તે હિયરિંગ કલેક્ટર સાહેબ આપણે વિવેકથી જ્યારે બી નોટિસ આપે તો હું બી હાજર રહું, તમને બી હાજર રહું.
પણ સાહેબ પછી સાહેબ પછી કોઈ પણ પ્રકારની હિયરિંગ કરવાની ન જરૂર પડે સાહેબ.
ના ના,
હજુ તમે ખેડૂતને ઉલ્લુ બનાવો હોય સાહેબ, હજુ તમે સાહેબ કંપની વાળા હજુ ખેડૂતને સાહેબ તમે ઉલ્લુ બનાવો છો, હજુ તમે સમજો એ.
નહીં, કોઈ લોલું નહીં. જો નિયમ છે 16 1 ના 16 1 ના નહીં, તમને વાત જ નહીં સુનવાની તો કઈ વાત જ નહીં કરવાની.
સાહેબ હું વાત તમારી સાંભળું છું, મેં ક્યાં વાત ન સાંભળી એમ સાહેબ, તમે કોઈ મારી વાત સાંભળવા તૈયાર નથી
નહીં, તમે हमारा सरकारी काम जो है, हमको सेंट्रल गवर्नमेंट ने जो ऑर्डर दिया उसके हिसाब से आप काम करने नहीं दे रहे हमको।
સાહેબ. सेंट्रल गवर्नमेंट ने ऑर्डर दिया, कौन सा ऑर्डर दिया है?
ये ट्रांसमिशन लाइन डालने का पूरा
हाँ, तो उसके लिए आपको दरेक खेडूत की मंजूरी नहीं लेनी चाहिए आपको कलेक्टर से द्वारा।
कहाँ दिखाओ ना, कहाँ इलेक्ट्रिसिटी एक्ट में कहाँ लिखा है कि मंजूरी देना है, कर लेना है?
લાવો મને પેલા ફોટો પાડો તો મારે મારા વકીલને મોકલવાનો હોય.
અમારું કાગળ
કેમ સાહેબ?
હાલો વિષ્ણુ,
જો સાહેબ પત્રકાર, ખાસ પત્રકાર મિત્રો ધ્યાન રાખજો, મને સાહેબ કોઈ પણ પ્રકારનું, પણ સાહેબ મારે ફોટો પાડવો, મારે મારા વકીલને આપવું હોય.
એ તમારે તમને આપવાનું મારે. હા, તમને ફોટો,
પેલા હું
આપે આપે
હા, વકીલને આપીશ,
મારા વકીલની સલાહ
આપે
બધું બધું
લઉં સાહેબ. એ
આપે આપે આપે.
બધાને આપું, બધાને આપું, શાંતિ.
હા બસ, તમે એમ કહેતા હોય કે એ ન હોય તો એ વસ્તુ ખોટી છે સાહેબ. અને ઇલેક્ટ્રિસિટીની સાહેબ પોલીસ સ્ટેશનમાં આપેલું ઇલેક્ટ્રિસિટી એક્ટ નું પૂછો એમને
જો ભલે આપ્યું હોય એની વાત નથી, આપણે લાઈન ખેંચવાની છે, તમે સમજો. તમને નોટિસ આપી,
લાઈન સાહેબ ખીચવા જ દેવાની ને ખેડૂતને.
સાહેબ, મારે લાઈન ખેંચવા જ
મારી વાત સાંભળો તમે.
તમને જે
દેવાની છે
હું તમને હા ના વિરોધ તમે
પ્રશ્ન હોય એના ઉકેલ માટે આપણે આવ્યા છીએ, કઈ તમારી જોડે વિરોધ કરવા માટે નથી આવ્યા. તમે એમ કહો કે મારા હવે જંત્રીનો ભાવ નક્કી કોણ કરે?
એ તો કલેક્ટર સાહેબ જ કરે, એ તો અમને ખબર હે.
કલેક્ટર સાહેબે નક્કી કરે, બરોબર? એ પ્રમાણે તમને કલેક્ટર સાહેબને જાણ કરો.
પણ કલેક્ટર અમને કંઈક આપે ને સાહેબ તો અમે અહીંયા જઈને બે શબ્દ કહેવી નહીં.
આમે કામ તો આપણે તમારું નક્કી તો થઈ ગયું કે ભાઈ આ પ્રમાણે જંત્રી પ્રમાણે તમને નુકસાન
બંધ કરી શકાય, કામ તો આપણે ચાલુ જ રાખવું પડે આપણે.
સાહેબ, નક્કી નથી થયું હજુ તમે બિન સાહેબ,
મળે.
હજી સાહેબ કલેક્ટર સાહેબે અમને કંઈ આપ્યું જ નથી તાર વાળાને સાહેબ.
હજુ તમે ખોટું સમજો સાહેબ, હજુ તમે ખોટું સમજો.
કલેક્ટર સાહેબ દેવો જોઈએ કંઈક તાર
કલેક્ટર સાહેબે હજુ મને તાર વાળાને સાહેબ કોઈ પણ પ્રકારનું હજુ અમારું હિયરિંગ કર્યું જ નથી.
તાર વાળાને કંઈક દેવું જોઈએ ને કે તમારે આ કરવાનું એમ કે તમને આટલા પૈસા દેવાના.
આ લાઈન તો
લાઈન જવાની સાહેબ એ તો અમને ખબર હે, અને તાર નાખવા દેવાના, અમારે એવું નથી.
नहीं, वो तो कलेक्टर साहब वो कलेक्टर सर वो अलग है सर।
આ થાંભલા નક્કી કર્યું, તાર વાળું નક્કી
ના ન કર્યું, હા ન કર્યું
ના, કોઈ નક્કી નથી કર્યું
સાહેબ, આમનો મુખ્ય પ્રશ્ન જે રીતે
સાહેબ.
અત્યારે इनके पास कोई कलेक्टर साहब का स्टे भी नहीं है कि कोई कोर्ट का स्टे नहीं है
એ બોલ્યા ને, એમનો જંત્રીનો ઇસ્યુ છે, તો એ તો કલેક્ટર સાહેબ કરે ને, એમાં આપણે ના આવીએ.
હું એ તો કહું ને
હા, એ તો કલેક્ટર સાહેબ આવે.
इनके पास। ये काम करने का, काम रोकने का कोई अधिकार नहीं है इनका।
હા કલેક્ટર સાહેબ પાસે અમને જાવ તો સાહેબ અમે બે શબ્દ કેવી સાહેબ, પણ આવડા આવડા અમને
કલેક્ટર સાહેબ તો અત્યારે
સાહેબ.
કંઈક બોલાવો તો જાવી ને.
હજુ પેલા સાંભળો સાહેબ, ઉભા રહો
કામ બંધ કરીને હું બેઠા હોઉં ભલા.
પણ સાહેબ એમ નહીં, કલેક્ટર સાહેબ અમને બોલાવો તો જાવી ને અમે.
સાહેબ. કલેક્ટર સાહેબ પાસે કીને જવાનું હોય તમને ખબર હે? ઇલેક્ટ્રિસિટી એક્ટમાં સાહેબ પહેલી વાર આવે કોઈ પણ જે રૂલ છે એ બરોબર, ઇલેક્ટ્રિસિટી એક્ટ ખેડૂત પાસે જાય, નોટિસ આપે, ખેડૂત ન કામ કરવા દે તો એ કંપની વાળા કલેક્ટર પાસે જાય, આ ખેડૂત મને કામ કરવા નથી દેતો, પછી અહીંયાથી હિયરિંગ આવે.
હા પછી અમે કંઈક ને પછી ને સાહેબ આપણે કહેવી ને બે તમે અધિકારી હો સાહેબ, તમારી પાસે અમે આપીશ તો તમને કેવું સાહેબ આનું અમને કંઈક કરો એમ.
હજુ સાહેબ કોઈને કોઈ ગાઈડન્સ કોઈને ખબર નથી, બરોબર સાહેબ?
તમારી પાસે અમને આબાદ ન દે તો શું કેવી તમને?
તમે હજુ સાહેબ તમે હજુ તમે લીગલ જાણી લો ગમે એડવોકેટ દ્વારા એ.
થાંભલાના 16(1)માં લખ્યું, આજુબાજુના
સાહેબ, ઈ નો
થાંભલા પર સાહેબ એ નો
પસાર થવા દે.
ચાલે સાહેબ.
હાલે
તમારું
કેમ ન ચાલે?
સાહેબ.
મકાન હોય, તમારું મકાન હોય, બાજુના મકાનમાં એમ કહો કે વાસણ
હા
जो भी है, जो भी है ना
સાફ કરવા જવાનું, નાવા જવાનું, એ થોડુંક ચાલે.
એક્ટમાં છે, એક્ટમાં
ના,
સાહેબ, એક્ટમાં
છે એ વસ્તુ કે આ
નહીં નહીં
નથી, એક્ટમાં નથી.
ના રોકાય કામ.
હું તમને આપું કોપી મારી એક્ટની.
નહીં, એ ભાઈ પાસે ના કોર્ટના કઈ સ્ટે છે, ના કલેક્ટરનો કોઈ સ્ટે છે, તો એ કેવી રીતે કામ રોકી શકે?
આજુબાજુ.
કઈ નહીં, આ પાવર જ નથી કે કામ રોકવા માટે.
તો પણ સાહેબ, કરો, મારી ઉપર કાર્યવાહી કરો એટલે હું દેખાડું સાહેબ.
પંડિતજી, હા, તો કાર્યવાહી તો ચાલુ જ છે ને, કાર્યવાહી તો ચાલુ જ છે, કાર્યવાહી ચાલુ જ છે.
હા, પણ કરો મારી ઉપર કાર્યવાહી.
મેં તમને ઓર્ડર આપી દીધો ને.
હા, બસ તો સાહેબને આવવા દો. વીડિયો સાહેબને મેં આપેલી નોટિસ આપેલી છે સાહેબ, કામ નહીં થાય ત્યાં સુધી.
કામ ચાલુ કરો.
સાહેબ, મને લેવું હોય તો લઈ જાઓ અત્યારે, બાકી કામ હું નહીં કરવા દઉં. એ વેડિયા સાહેબને આવવા દો પેલા. એ વેડિયા સાહેબ સમજે કે ઇલેક્ટ્રિસિટી એક્ટ
वो तो जो એડમિનિસ્ટ્રેશન ડિસાઈડ કરેगा.
સાહેબ, અમને તમે અધિકારી પાસે જવા દો, તમે અધિકારી
શું હોય.
પણ તમને મેં ક્યાં રોક્યા?
મારી વાત સાંભળો.
તમે જાઓ ને, મેં
પણ સાહેબ, મારે
પણ સાહેબ આવડા કઈ
ક્યાં રોક્યા?
ન જવાનું હોય, ઈ લઈને આપે તો મારે જવાનું હોય ને, એમને મારે જવાનું યાર.
અમને હેરિંગ બોલાવો તો તમે સાહેબ મને બોલાવો તો હું આવું તમને આગળ.
તમે યાર એક વસ્તુ સમજતા નથી અધિકારી તરીકે.
એમને તમને નોટિસ આપી એના પછી તમે તો.
ઉગ્ર નથી થતા સાહેબ, વાત કરે.
સાહેબ, ઉગ્ર નથી થતા.